મોઢું ધોવા મળ્યા, જો તો ખરી. એટલા નાય ન આવે ને હારા ઈ ઓય ઓય ના કે જા. જગ્યા પાવ કોણ છે ભાઈ, જો. વાહ ક્યાં બાત છે. હા, આવતા વખતે આમ મંગાવી લીધો છે જો આપણે આ પ્રકારનો કંઈક પીઝો. અને પછી આવી વેઇટર કેટલી વાર હોય હવે પણ. રામ રામ ડાયરાને સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે ચેલેન્જ વિડીયો ઉતારવા જવાના છે એક નવો, એ આપણે ફૂલ ટક્કર ચેનલમાં આવી જાય. તો એક ફૂલ ટક્કરનો માણા પણ આવી ગયો છે જોવો ભાઈ. અને એક ધારું તો સામે સામે આવે છે, બતાય છે, અને અમિત ફોન ઉપાડતો એનાથી તો એને કંઈક નક્કી કરવીને. તો ફાઇનલી આપણે ચેલેન્જ વિડીયો ઉતારવાના લોકેશન ઉપર પગી ગયા અને આપણી ફૂલ ટક્કર ટીમ આગળ જઈ રહી છે. અને આ જગ્યા પાવકોન છે ભાઈ, જો આઈ એમ પાવકોન ઇન પાલીતાણા. વાહ ક્યાં બાત છે. હા, આવતા વખતે આમ જો ઈ નહીં બોલે ભાઈ, આવતા વખતે મસ્તી કરી દીધી ચાલુ ભાઈ. આ બધાને મારવા ન પડે થારું મારે. ઓય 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 ના કે જા. કેસે કેસે લોગ રહેતે ભાઈ, રસ્તાથી ન જાય આમ તો આડન ધડ આમાં જોવો તો ખરી, આમ થોડું કરાય. તો આપણે ચેલેન્જ વિડીયો શરૂ કર્યા પહેલા બધા મોઢું ધોવા મળ્યા, જોવો તો ખરી. એટલા નાય ન આવે ને હારા ઈ વાંધા પડે. મેં કીધું તું ઘરે જ નાય આવજો, ખોટ એના હારા. પણ આપણે આજે આ ચેલેન્જ વિડીયોમાં કરવાના છે અલગ અલગ ગેમના ચેલેન્જ. નામ છે ટાઈગર અને અમારી ટીમનું નામ છે ડ્રેગન. તો ભાઈ તમે તમારી ટીમનું નામ ટાઈગર કઈ રીતના રાખ્યું?
अरे मैं दिखता हूँ टाइगर जैसा यार।
અરે આ તો ભાલુ જેવા લાગે ટાઈગર રાખ્યું. આના કાંડ ડ્રેગન જેવા છે એટલે. નું નામ છે ભાઈ રચા કે જો ઓલરેડી પ્રેક્ટિસ તો થઈ જ રહી છે. હાલો તો ફાઇનલી આપણો ચેલેન્જ વિડીયો થઈ ગયો છે પૂરો. હવે ફટાફટથી ગાડી લઈને જાવી નાસ્તો કરવા માટે. અને પછી આવી ગયા નાસ્તો કરવા. નાસ્તામાં એક pizza મંગાવી લીધો છે જો આપણે આ પ્રકારનો કંઈક pizza છે એટલે સેન્ડવિચ, અને સેન્ડવિચ પણ આવી ગઈ છે આપણે. અને પછી આવી લે, અને પછી pizza અને સેન્ડવિચ ખાઈને આવી ગયા દૂધ કોલ્ડ ડ્રિંક પીવા. જો ભાઈ અમે આપણો વેઇટર મોકલી દીધો છે, હમણાં હમણાં વેઇટર આવશે આપણો. આ રાખી દીધો કામે. વેઇટર કેટલી વાર હોય હવે પણ.
વાહ વેઇટર વાહ.
હાલે હાલે.
Oh, we're feeling so high. She said she's scared of falling, falling, but you might.